કેમ છો મિત્રો? આજે આપણે આવી ગયા છીએ ટેભડા ગામમાં, લાલપુર તાલુકો. હમણાં ઘણા ટાઈમથી આપણે એકેય વિડીયો આવ્યો નથી, તો આ વિડીયોને ખૂબ સપોર્ટ કરજો અને આગળ વધારજો, એટલે જેથી કરીને આપણે આગળ વિડીયો લાવતા રહીએ. વિડીયો ખૂબ જોરદાર છે અને બધી ભેંસો એકથી એક જડિયાતી છે, ખૂબ જોરદાર છે. વિડીયો આખો જોજો અને જેટલો બને એટલો આગળ શેર કરજો.
ભાઈ, તમારું નામ?
મારું નામ સાજીદ સાજીદ રાય બાલેપુરના.
બરાબર. હા, તમે પશુપાલનનો કેટલા ટાઈમ ત્યાં કરો છો?
હું સાત આઠ વર્ષ કરું છું.
સાતથી આઠ વર્ષ થયા.
હમ
આ બધી ભેંસોને ખડેલી રહી તમારી ને?
હા,
બધી કેટલી છે?
બધી ઝીણા મોટી થઈને નવ છે
હમ, અને બધી દેવાની જ છે ને આખે આખો તબેલો?
ટોટલના નવ નેવું નેવું હજાર રૂપિયા કિંમત
બરાબર. નાની ને મોટી બધીના નેવું નેવું.
બધીના નેવું નેવું હજાર રૂપિયા. એમાં પછી એક લાખ ને સાઠ હજાર વાળી છે એ નેવું હજારમાં આવે.
બરાબર. હાલો તો કરી ચાલુ બીજું હું. કેટલા વેતરની છે આ?
આ બીજું વેતર વિયાણી.
બીજું વેતર વિયાણી.
હમ
કેટલો ટાઈમ થયો વિયાણી એને?
અઢી મહિના.
અઢી મહિના.
હમ
દૂધ કેટલું છે હાલમાં અત્યારે?
અત્યારે આઠ લીટર.
સાત લીટર
હમ
એક ટાઈમનું.
હા,
બરાબર. જવાબદારી આવશે ને બધીમાં?
બધી બધી જવાબદારી, ટોટલ જવાબદારી.
ટોટલ જવાબદારી એમ ને? બરાબર. ફેટ કેટલાક આવે આના?
એમાં ફેટ સાતથી સાડા સાત ફેટ આવે.
સાત સાડા સાત.
હમ એ બધું જનરલ જાય ટોટલ ના આગળ આઠ સાડા આઠ આઠ સાડા આઠ ફેટ આવે છે બધી ભેગા.
એમ તો સરંગ ભરતા હશો ને બધીનું ભેગો જ? બરાબર. આ પાડી એની લાગે?
આ પાડી આ ભેંસની છે પેલા વેતરની
હમ, ભાઈ ભાઈ
વરાદની છે.
એક વર્ષની.
હમ
ખવડાવો હું આને?
એટલે ભૂકો ને બાકી શરૂઆત જાય નહીં ને એવી.
ભાઈ ભાઈ, આટારિયું રાખી બધી ભાઈ. આ કેટલા વેતરની છે?
આ બીજું વેતર વ્યાણી આવી
કેટલાક દિવસ થયા?
એને એક મહિનો દિવસ થયો.
એક મહિનો.
હમ
દૂધ કેટલું કરે?
એટલે આઠ સાડા આઠ લીટર જેવું છે દૂધ.
આઠ થી સાડા આઠ એક ટાઈમનું ને?
હા હા,
બરાબર.
અને હજી છ દાંતે છે.
છ દાંતે છે.
બીજું વેતર વ્યાણી બધી બધી જવાબદારી.
આ વાચરની બધી જવાબદારી આવશે ને? બરાબર. આના નેવું હજાર એમ ને?
હમ
ભાઈ ભાઈ, પેટ તો જાય છે બધું તમે ભેગું કરો એટલે.
આ ખડેલી લાગે કે નહીં?
હા, ખડેલી છે, અઢી વર્ષની છે.
અઢી વર્ષની. વાહ ભાઈ, થઈ ગઈ કે હજી ખાલી છે?
દોઢ મહિનાનો દોઢ મહિનાનો કાપ છે.
દોઢ મહિનાનો કાપ છે. ઘરની જાય છે ને?
ઘરની ઘરની
હમ. આ પાડી
એ પાડિયા ભેંસની છે.
આ રે એની.
હા,
બરાબર. કેટલો ટાઈમ થયો વ્યાણી એને?
એક મહિનો દિવસ.
મહિના દિવસની છે આ. આ કેટલા વેતરની છે?
એ ત્રીજું વેતર વિયાણી.
કેટલાક દિવસ થયા વ્યાણી એને?
એને થયા સાડા ત્રણ ચાર મહિના.
સાડા ત્રણ થી ચાર મહિના. પાછી થઈ ગઈ છે ને?
મહિના દીનો કાપ છે.
એક મહિનાનો ગાભ.
હમ.
બરાબર. આના નેવું હજાર.
ના ના.
હમ. દૂધ કેટલું કરે આ?
અત્યારે સાડા સાત લીટર જેવું દૂધ છે.
સાડા સાત લીટર જેવું એક ટાઈમનું.
હા, બાકીના આઠ આઠ લીટર સાડા આઠ લીટર જેવું કરતી હતી પેલા.
આ કેની છે?
ઓલી આ બીજા નંબરની ખડેલી રહી ને એની પેલા વેતરની.
કેટલા મહિનાની છે આ?
હા, થઈ ચૌદ મહિનાની.
ચૌદ મહિનાની.
હમ.
આ રહી કેટલા વેતરની છે?
એ છે સાત વેતરની.
સાત વેતરની.
હમ.
આ તો લીધેલી છે ને કે આ ઘરની જ છે?
હા, તો લીધેલી છે.
બરાબર. આ થોડીક નબળી દેખાણી એટલે એવું દેખાય.
હમ.
દવા દે ને
જાણીતાની છે, કાકા આગળથી લીધી. હા, નવ નવ લીટર દૂધ અત્યારે.
અત્યારે હાલમાં
અત્યારે તો ચાર મહિના થઈ ગયા, અત્યારે સાત સાડા આઠ લીટર દૂધ છે. પાંચ પાંચ મહિના થયા વિયાણી એને.
સાત થી સાડા સાત થઈ ગઈ પાછી કે?
અઢી ત્રણ મહિનાનો ગાભ છે.
અઢી થી ત્રણ મહિનાનો ગાભ.
અઢી મહિનાનો છે.
બરાબર.
સાત વેતરની એમ ને?
હમ.
તબેલો ખૂબ જોરદાર છે.
સાવ સોજી છે, જોઈ લેજો, પગે ઉપાડતી નથી. નકર અમુક અમુક માલ હોય કે આપણે આજ બાજુ બાજુમાં ઊભા હોય એટલે થોડો ઘણો તોફાન કરે.
બધી નેવું નેવું હજારમાં દેવાની છે.